નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હાલ બનાસ નદી બે કાંઠે જઈ રહી છે. વાત કરીએ તો બનાસકાંઠામાં વરસાદનું આભ ફાટ્યું છે. એક બાજુ વાત કરીએ તો દાંતીવાડા ડેમમાંથી પાણી છોડતા બનાસકાંઠે બંને કાંઠે જેમ કે જેમ કે નદી જઈ રહી છે. ત્યારે વધુ વિગત તમને જણાવ્યું હતું, જેમ કે છેલ્લા ચોવીસ કલાકમાં એકસો બેતાલીસ તાલુકામાં વરસાદ સૌથી વધુ બનાસકાંઠા, જેમ કે વડગામમાં આઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. વાત કરીએ તો જેમ કે મેઘરાજાએ ઉત્તર ગુજરાતને ગમરોળ્યું છે. ઉત્તર ગુજરાતમાં વરસાદે ધમાકેદાર બેટિંગ કરી છે. બનાસકાંઠાના અનેકો તાલુકામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. બનાસકાંઠાના જેમ કે વડગામમાં ચોવીસ કલાકમાં આઠ પોઈન્ટ છ ઇંચ વરસાદ વરસ્યો હતો. ત્યારે જેમ કે મહેસાણા, વિજાપુર છ પોઈન્ટ ત્રણ વરસાદ ખાબક્યો હતો. પાલનપુરમાં છ પોઈન્ટ એક, દાંતીવાડામાં છ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. તાપીના વાલોડમાં પાંચ પોઈન્ટ ત્રેસઠ ઇંચ જેટલો જેમ કે વરસાદ, સુરતના ઉમરપાડામાં પાંચ પોઈન્ટ જેટલો ઇંચ જેટલો જેમ કે વરસાદ પડ્યો હતો. મળતી માહિતી અનુસાર જેમ કે રાજ્યના એકસો બાસઠ તાલુકામાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે, જેમાં જેમ કે પચીસ તાલુકામાં ચોવીસ કલાકમાં ભારે વરસાદ વરસ્યો છે. સાબરકાંઠામાં પણ ભારે છે. ત્યારે અત્યારે હાલ દોસ્તો જેમ કે સૌથી મોટા અને મહત્વના સમાચાર બનાસકાંઠામાંથી મળી રહ્યા છે. બનાસકાંઠામાં સતત હજી દોસ્તો જેમ કે સતત જેમ કે પાંચ દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. હવે દોસ્તો વધુ વિગત જણાવ્યું, જેમ કે બનાસ નદી અત્યારે હાલ જેમ કે બે કાંઠે જોવા મળી રહી છે.